નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ શહેર પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 કે જે સ્પેસ ટેકનોલોજીથી બનતા જેની હાલત હાલ વગર પૈસે ઊંટ અને દેડકા સવારી સમાન. આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 થોડા સમય પહેલા આરએમબીના અધિકારી વાંછણિયાની દેખરેખ હેઠળ બનેલ હતો, જે રોડ કોન્ટ્રાક્ટર અને અધિકારી વાંછડિયા દ્વારા આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીને ખાતમુહૂર્ત કરતા જણાવેલ કે આ રોડ એવો બનશે કે જેને કંઈ થશે નહીં, પરંતુ આ રોડ 4 માસમાં જ ખાડામાં ફેરવાઈ ગયો, જેના કારણે ધારાસભ્યએ કોન્ટ્રાક્ટર સામે લાલ આંખ કરી હોવાના સમાચાર સાંપડ્યા છે. હાલ આ નેશનલ હાઈવે ઉપર વગર પૈસે ઊંટ અને દેડકા સવારીનો વાહન ચાલકો આનંદ ઉઠાવી રહ્યા હોય તેવા દ્રશ્યો દેખાઈ આવે છે. આમોદથી જંબુસર વચ્ચે વાહન ચાલકો અને મુસાફરો કોઈક રાઈડમાં હોય તેવો અનુભવ કરી રહ્યા છે. વાહન ચાલક પોતાનું વાહન સંભાળવું કે પોતાની જાત સંભાળવી એમ લાગી રહ્યું છે. તંત્રએ કરેલ વાયદાઓને આ ખાડાઓમાં મોટા મોટા રબરથી દફનાવી આપેલ છે. થોડા દિવસ પહેલા જ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ દ્વારા આ ખાડા બાબતે ચક્કાજામ કરી ખાડાના કાદવમાં બેસી ગયા હતા, જેના કારણે તંત્ર દ્વારા રબર નાખી ખાડા પૂરવામાં આવેલ હતા, જે રબર અને મેટલ છૂટા નાખેલ હોવાથી ટ્રકોના ટાયરોથી મસમોટા ચીલામાં ફેરવાઈ ગયેલ હતા, જેના કારણે વાહન ચાલકો ટાયર ફાટી જવાના ડરના કારણે સર્વિસ રોડ ઉપરથી પસાર થતા નજરે પડ્યા હતા, જેના કારણે સર્વિસ રોડ ઉપર પણ ખાડા થવા લાગ્યા છે. તો શું તંત્ર આ ઊંટ અને દેડકાવાળા રોડને બનાવશે કે પછી કોઈક મોટો બનાવ બન્યા પછી બનાવશે? બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
મારું નામ પટેલ હાફેઝ અબ્દુલ્લા ઇબ્રાહિમ, અહમદનગર વાડીમાં રહેવાનું અને આ રોડ ઉપરથી ડિલિવરી કરવા માટે જંબુસર લઈ જતા હતા. હવે આ રસ્તા ઉપર જ ડિલિવરી થઈ ગઈ. ડોક્ટરની તો જરૂર પડી જ નથી, ડોક્ટરની જરૂર પડી જ નથી. આ તો બહુ સારું કહેવાય. આ વિકાસ એટલે વિકાસ કહેવાય. આ વિકાસ તો મેં કોઈ દિવસ જોયો નથી. આ વિકાસ તો આવો જ હોવો જોઈએ. આ રોડ આવો જ હોવો જોઈએ. આ રોડ ક્યારે બદલાશે કઈ ખબર નથી યાર. બદલાય તો સારું, સરકાર બદલાય તો સારું, બસ.